છોટા ઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં નસવાડીની કડુલી મહુડી ગામમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં આદિવાસીઓ ઢોલ વગાડી ઘેરૈયા દ્વારા નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. છોટા ઉદેપુર લોકસભા બેઠકના સંસદીય મત વિસ્તારના અતિ અંતરિયાળ એવા ડુંગરાળ વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી. જો કે આ જાહેર સભાને સંબોધવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહ્યા ન હતા. જો કે ચૈતર વસાવાને જોવા અને સાંભળવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ ચૈતર વસાવાનો ઓડિયો મેસેજ ઉપસ્થિત લોકોને સંભળાવવામાં આવ્યો હતો. કડુલી મહુડી ગામે યોજાયેલ જાહેર સભામાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, ડૉક્ટર પ્રફુલ વસાવા, પ્રોફેસર અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના સુખરામ રાઠવાને જંગી મતોથી જીતાડવા આહવાન કર્યું હતું. મૂકેશ પરમાર, નસવાડી.
આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા ચાલે છે. અમિતભાઈ શાહ જે અમદાવાદમાં છે, 100 કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો, એ લોકોએ આંદોલનની વાત કરી છે. 100-125 કિલોમીટરના એરિયામાં ગઈકાલે બપોરે, ગઈકાલે રાત્રે 2 વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં, કોઈ નિયમ નહીં. પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે, ત્યારે ત્યારે છોડશે. આ હિટલરશાહી છે અને આવતા દિવસોમાં વધવાનું છે. એ વાત સાથે અમે ગુજરાતમાં 24 કોંગ્રેસ અને 2 આમ આદમી પાર્ટી 26 ચૂંટણીઓ લડી રહ્યા છે.
દારૂની વાત છે, દારૂના મુદ્દે શું?
દારૂ, ડ્રગ્સ, ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી ને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજીરોટી નથી, નોકરીઓ નથી, એટલે નશાનું ખપ્પર, લે દારૂની બોટલ, લે દારૂની પોટલી, લે ચૂંટણીઓ ચાલે છે તો બધું તું નશો કર, બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કંડલા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે. આ કંડલા પોર્ટની માલિકી કોની છે તપાસ કરો. બીજા કોઈ પોર્ટ ઉપરથી નથી આવતું ને કંડલા પોર્ટ ઉપરથી આ ડ્રગ્સ કરોડોની કિંમતમાં આવી રહ્યું છે. તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને નશાખોરી તરફ લઈ જવાની એક મેલી મુરાદ પણ ભાજપની છે, એવું પણ ચોરે ને ચૌટે બોલાય છે.
સાહેબ, આ રાહુલ ગાંધી.